Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે આપણે આખા વર્ષ માટે ખાટી આંબલી સ્ટોર કરીશું, જેમાંથી આપણે ગોળ આંબલીની કે ખજૂર આંબલીની એકદમ સરસ ચટપટી ચટણી બનાવીએ છીએ તે. તો આંબલીને ફ્રીજમાં અને ફ્રીજ વગર બહાર કઈ રીતે સ્ટોર કરવી તેનો પૂરો વિડીયો હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયો જોતા રહો, સારું લાગે તો લાઈક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આખું વર્ષ આંબલી સ્ટોર કરવા માટે મેં અહીં આંબલી લીધી છે. આંબલીના ઝાડ પર કાતરા સુકાય ત્યાર પછી આ રીતની આંબલી થઈ જતી હોય છે અને આ આંબલીને સ્ટોર કરી આપણે આખું વર્ષ ગોળ આંબલીની કે ખજૂર આંબલીની ચટપટી ચટણી બનાવી શકીએ છીએ અને અન્ય જગ્યાએ પણ આંબલીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આંબલી સ્ટોર કરવા માટે સૌથી પહેલાં આંબલીને સાફ કરી લઈએ. તો આંબલીને સાફ કરવા માટે આંબલીને આ રીતે થોડી પ્રેસ કરીશું એટલે તેના ઉપર રહેલો ફોતરાનો ભાગ નીકળી જાય અને તેની અંદર રહેલો રેસાનો ભાગને પણ આપણે કાઢી લઈએ. તો તમે આંબલીને લઈ આ રીતે થોડી પ્રેસ કરશો એટલે એકદમ સરળતાથી ફોતરા નીકળી જશે, કોઈ વધારે મહેનત નથી થતી. તો આ રીતે આપણે બધી જ આંબલીના ફોતરા અને તેના ઉપર રહેલો રેસાનો ભાગ કાઢી અને આંબલીને એકદમ સરસ ચોખ્ખી કરી લઈએ. હવે ચપ્પુની મદદથી આંબલીને કટ લગાવી તેની અંદર રહેલા બીજ કાઢી લઈએ. તો આખું વર્ષ આંબલી સ્ટોર કરવા માટે તેમાં રહેલા બીજ કાઢવા ખૂબ જરૂરી છે. જો તમે બીજ નહીં કાઢો તો બીજ ખરાબ થશે અને તેના લીધે આંબલી પણ ખરાબ થશે, એટલે આખું વર્ષ તેને સાચવી નહીં શકીએ. તો એક પણ બીજ ન રહે તે રીતે આંબલીમાંથી બધા જ બીજ કાઢી લઈએ. તો આ રીતે એકદમ સરળતાથી આંબલીમાંથી બીજ નીકળી જાય છે અને આપણે બાકીની બીજી બધી જ આંબલી સાફ કરી તેમાંથી બીજ કાઢી લઈએ. તો હવે મેં બધી જ આંબલીને સાફ કરી તેમાંથી બીજ કાઢી લીધા છે અને આંબલી આખું વર્ષ સ્ટોર કરવા માટે રેડી છે. તો આપણે આંબલીમાંથી જે બીજ કાઢેલા છે તેને પણ બાઉલમાં લઈ લીધા છે. આ બીજને ફેંકવાની બિલકુલ જરૂર નથી. આને તમે કાચા ખાઈ શકો છો, શેકીને પણ ખાઈ શકો છો અને જો તમારે ખાવા ન હોય અને તમારી પાસે જમીન હોય તો તેમાં આ બીજ વાવી બીજી આંબલી ઉગાડી શકો છો. અને જો તમારી પાસે જમીન ન હોય તો વેકેશનમાં જંગલ વિસ્તારમાં ફરવા જાઓ ત્યારે આ બીજ તમારી સાથે લઈ જાઓ. જંગલ વિસ્તારમાં કે પછી કોઈ પણ પડતર જગ્યા હોય ત્યાં આ બીજને છૂટા છૂટા વેરી દો. ચોમાસામાં જ્યારે વરસાદ થશે ત્યારે વરસાદના પાણીના કારણે આ બીજ તેની જાતે જ ઉગી નીકળશે અને સમય જતાં કોઈ પણ જાતની મહેનત વગર તમારા કારણે ઘણા બધા આંબલીના વૃક્ષનું નિર્માણ થશે.
તો આ રીતે પર્યાવરણ બચાવી આવનારી પેઢીને તમે શુદ્ધ હવા, પાણી અને લાકડું વગેરે આપી તેમનું જીવન પણ ઘણું સરળ બનાવી શકો છો. તો બીજને ગમે ત્યાં ફેંકવાને બદલે આ રીતનો સારી રીતે ઉપયોગ કરી અને તેમાંથી પણ તમે પર્યાવરણ બચાવી અને ખૂબ મોટો ફાળો આપી શકો છો. હવે આપણે આંબલી સ્ટોર કરી લઈએ. તો આ રીતની કપડાં વગેરેમાં તમારા ઘરમાં આવતી પ્લાસ્ટિકની બેગ લઈ લો. જો તમારી પાસે આવી બેગ ન હોય તો બહાર જે પોલિથીન બેગ મળે છે તે લઈ લો અને તેમાં તમે આંબલીને એકદમ સારી રીતે દબાવીને ભરી દો. તો આપણે આખી બેગને આ રીતે એકદમ સરસ દબાવી અને ભરી લઈએ. આને તમે ફ્રીજમાં આખું વર્ષ રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને આંબલીનો કલર પણ આવો ને આવો જ રહેશે, બિલકુલ બદલાશે નહીં. તો તમે આંબલીને આ રીતે પ્લાસ્ટિકની બેગમાં ભરી આખું વર્ષ ફ્રીજમાં સાચવી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને તેનો કલર પણ એવો ને એવો જ રહેશે. હવે આપણે ફ્રીજ વગર બહાર કઈ રીતે આંબલીને સાચવવી તે જોઈ લઈએ. તો પ્લેટમાં થોડી આંબલી લઈ લઈએ. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રીજ વગર બહાર આંબલી સાચવવા માટે તેમાં મીઠું નાખવું ખૂબ જ જરૂરી છે. ફ્રીજ વગર બહાર આંબલી સાચવવા માટે તેમાં મીઠું નાખવાથી આંબલી બિલકુલ ખરાબ નહીં થાય અને આખું વર્ષ એવી ને એવી રહેશે. થોડો આંબલીનો કલર જરૂર ચેન્જ થશે પણ બિલકુલ ખરાબ નહીં થાય. હવે આંબલી અને મીઠું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો તેમાંથી નાના નાના એકદમ દબાવી અને આ રીતના લાડુ વાળી લઈએ. હવે તેને કાચની એરટાઈટ બોટલમાં ભરી દઈએ. તો આ રીતે આંબલીને દબાવી એકદમ નાની સાઈઝના લાડુ બનાવી અને કાચની બોટલમાં દબાવી અને ભરી દઈએ. તો આપણે આંબલીના લાડુ બનાવી અને બોટલમાં ભરી લીધા છે. હવે આખી બોટલ ભરાઈ ગઈ છે. પ્લેટમાં જે બાકી બચેલું મીઠું છે તેને પણ આપણે બોટલમાં ઉપરથી એડ કરી દઈએ. તો આ રીતે ફ્રીજ વગર કાચની બોટલમાં આપણે આંબલીને સ્ટોર કરી શકીએ છીએ. આંબલી બિલકુલ ખરાબ નહીં થાય, વર્ષના અંતે થોડો કલર ચેન્જ થશે. તો આપણે ફ્રીજમાં અને ફ્રીજ વગર બહાર આ રીતે આંબલી આખું વર્ષ સ્ટોર કરી અને રાખી શકીએ છીએ અને તેને ચટણી બનાવવામાં કે અન્ય જગ્યાએ ઉપયોગમાં લઈ શકીએ છીએ. બિલકુલ ખરાબ નથી થતી અને એવી ને એવી રહેશે.
તો આ રીતે ફ્રીજમાં કે ફ્રીજ વગર બહાર તમને જે રીત પસંદ હોય તે રીતે આખું વર્ષ આંબલીને સ્ટોર કરી વાપરી શકો છો. આંબલીના બીજનો યોગ્ય ઉપયોગ કરી પર્યાવરણ બચાવી આવનારી પેઢીનું જીવન સરળ બનાવવા માટેનો એક પ્રયાસ કરી શકો છો. આ સિવાય કોઈ પણ તમે બીજવાળા ફ્રૂટ ખાતા હોય તેનો પણ આંબલીના બીજની જેમ ઉપયોગ કરી શકો છો. જો તમને મારી આ રીત અને વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.